ગુડ મોર્નિંગ, બાપા સીતારામ, જય માતાજી, જય મોગલમાં. તો સ્વાગત છે તમારું અમારા વિડીયોમાં. તો બન્યા રહેજો વિડીયોમાં. મનદીપને એના મમ્મી જઈ રહ્યા છે. આવું છે તો હવે જાઓ.
હાલો,
અમે ભાળ્યા નહીં તમને.
આજે કરવાનું છે આજે કરવાનું છે food challenge. તો ફૂડ ચેનલ ચેલેન્જમાં ભાગ લેશે મનદીપ, મનદીપના મમ્મી, હું, અને જે જીતશે એટલે એક હજાર રૂપિયાનું ઇનામ છે. તો ફૂડ ચેલેન્જની અંદર પાણીપુરી રાખી છે. તો આગળ જોઈએ, ફૂડ ચેલેન્જમાં જે જીતે એને મળશે એક હજાર રૂપિયા.
એક હજાર રૂપિયા.
બાકી
અમે હું જ જીતીશ.
તો અત્યારે હું મારી પાસે રાખું છું હજાર રૂપિયા, અને બધાને ત્રીસ ત્રીસ પાણીપુરી પહેલાં આપવામાં આવશે. બધાની ત્રીસ ત્રીસ પાણીપુરી છે.
ભૂકો થઈ જાય એ ખાઈ જવાની, બરોબર?
આ ભૂકો થઈ જાય નહીં, ભૂકો થઈ જાય એ ગણાશે નહીં.
એ નહીં ગણાય.
હા,
એની બદલે તમને નવી દેવામાં આવશે એમ.
નવી દેવામાં આવશે. તો જો મેં એક ખાધી, એક શરૂ કરી છે.
<laughs> એ તો શરૂ કરતે ही કાંડ કર દિયા.
શરૂ કરતે ગિફ્ટ ગયા. તો અમારી એક થઈ, બધાને ગણવાની હો પછી.
હા, અરે તમે હું કરો યાર,
ખાંદા, સિંગ ને પાણી.
આપણે ખાસું તીખી.
ગળી ચટણી કઈ છે આમાંથી?
હા,
હા, મેં કીધું ત્રીજી ઉપાડી જત મારે બરાબર. મારી હજી પેલી બને છે. આ બધા એક એક ખાઈ ગયા.
અમે પહેલી મેં મારી એક થઈ ગઈ છે. તમારી કેટલી થઈ? એક થઈ ખાઈ.
બીજી
અમારી બે થઈ ગઈ, અમારી ત્રીજી છે.
મારી અત્યારે બીજી થાય છે.
જે થાકી જાય કે ધરાઈ રહે એ બહાર નીકળી જાય ચેલેન્જમાંથી.
અરે કાંઈ વાંધો નહીં.
થોડી તીખી કરવી પડી આમ છે, થોડી તીખી કરી.
મનદીપ, આવું ચીટિંગ નો હાલે યાર. પકડ. ના, હેતુ નહીં ખાય.
ચેલેન્જમાં ચેલેન્જ જ હોય, ચીટિંગ ન હોય.
એ તો માંગ્યો એટલે બધું
ચીટર.
હાલે હેતુ, આમાં ખાવા.
હતું આમ બધું
કેટલી ખાઈ ગયા? ચાર.
ઈજી. હું મમ્મી બે કારે છે.
હું તમારા એક જ.
દસ ગણા દો, દસ ગણા દો.
મિત્રો, ચીટિંગ થઈ છે તો વિડીયોમાં
મંદી મારી ચીટિંગ હારી રહી છે, વાહે છે.
આપી.
અગિયાર નંબર,
હમ.
બાર નંબર, ચૌદ, પંદર નંબર,
અગિયાર બાર નંબર.
ભાઈ મમ્મી ગઈ.
ના, કેન્સલ કરવાનું.
બસ પૂરું છે ને.
તમે ભલે ભલે એક એક પેકેટ ના પૂરી આવે, બરોબર?
હા,
ના, બાર પૂરી ના.
આપણે એને કીધું ઘટાવે એમ નથી.
હવે ગમે કીધું હાલો તું તો તમે ચીટિંગ કરો.
હું ચીટિંગ બરાબર.
ના ના, હાલે જ ને. પડીકા તમે જ આપ્યા, હું તો કઈ બનાવીને લઈને નથી આવી.
એટલે કાંઈ વાંધો નહીં ભાઈ, આપણે વીડિયો જોઈ લેવું કોઈ ચીટિંગ કરી. જે ચીટિંગ કરીને જીતશે ને એને પૈસા દેવામાં નહીં આવે. ના મસાલો પૂરો
તારું પૂરું આમાંથી લઈ લે,
ના નાખો. હાલો પણ
હમ તો પપ્પાને પૂરી કરવાની.
લેવા મને હવે.
પપ્પા ધરાઈ ગયા.
હું ધરાણે
પપ્પા નો લેવાનો સિંગ તો કોઈ લીધી નહીં, તો સમય નથી કોઈ પાસે સિંગ લેવા.
સિંગ પાણીપુરી ન હોય પણ તીખું લાગે ને તો ખાવાની. કોણ જીતે ને એ જોજો, બરોબર? હું એક પૂરીની ચીટિંગ નથી કરી.
મેં એક જ યુઝ કરી. આમાં પૂરી જ તારામાં ઓછી છે,
હમ હમ હમ
એમાં પૂરી જ ઓછી.
હું પેકેટ બનાવવા ગઈ હતી
તો હું શું કરું એમાં? અમારી ભૂલ થઈ ગઈ.
તો તમારે આ પેકેટ લેવે ને ઓછી પૂરીનું
એક હેટન સીટ તો હે કાચી આવી.
ત્યાં આપી, ત્યાં આપી બેટા.
મેં ના આપી, મેં ના આપી.
આ લાય હે તું, હું ખાઈ જાઉં,
ચીટિંગ ચીટિંગ કરીને પાછી મુકાઈ દીધી, ખબર ને પપ્પા?
હું ખાઈ જઈશ બસ.
ચૌદ
હવ આપો હો બેટા.
પંદર.
હમ એક પેકેટ હું ખાઈ ગઈ. આગળ એક પેકેટનું ચેલેન્જ છે તો બરોબર.
તો આ કોણ કાહે?
મસાલો નથી એટલે વિજેતા વિજેતા ઘોષિત કરવામાં આવે છે.
બી એન
મારી ચાર પડી રહી.
અરે ભાઈ ભાઈ ભાઈ,
મંદિર ને જો જીતી હું, હજાર રૂપિયા આપડા.
જો હજાર રૂપિયા જીત્યા છે.
આમાં ચીટિંગ નથી. હજાર રૂપિયા મારા એટલે મારા, હું હવે પાછા આપીશ નહીં.
હમ
હમણાં એ મંદી હાલે છે મારી પાસે, એટલે એક રૂપિયા હું એને પાછો આપીશ નહીં, બરોબર?
ઉછીતા તો દેજે.
ઉસીતા પછી પછી તમે ભૂલી જાઓ. લાવો, જીતી ગયા ને તું? યસ કે જીતી ગયા? હા.
અહીંયા પાણીપુરીનું ચેલેન્જ પૂરું કરીએ. વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર જણાવજો. હું ને મનદીપ હારી ગયા, લેડીઝને પાણીપુરીમાં કોઈ હરાવી શકે નહીં.
નહીં.
તો આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર જણાવજો. આવા નવા ચેલેન્જ અમે લાવતા રહીશું, તો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
આ પાણીપુરીનું પેકેટ ત્રીસ ત્રીસ પાણીપુરી આવતી હશે, મેં એટલી ખાધી. એ લોકો એમ કહે છે કે પાણીપુરીનું પેકેટ નાનું હતું, બધા પહેલા હું ખાઈ ગઈ મારી પાણીપુરી. હવે કેટલી હતી એ હું ગણવા નહોતી રહી, પણ એને ગણી એટલે મને કાંઈ ખબર નથી. પણ જો તમને ખબર હોય કે મેં કેટલી પાણીપુરી ખાધી એ તમે કોમેન્ટ કરજો અને જીત્યું કોણ ને એ અમને કહેજો. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાંથી જરૂર બતાવજો અમને.
કે કોણ વિજેતા છે. તો મળીએ નવા વિડીયોમાં. આવજો.
જય માતાજી.
આજનો વિડીયો આજે પૂરો કરવી, તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો જય માતાજી, બાપા સીતારામ. આપણે કાલે મળવી વિડીયોમાં આગળ.